પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ઉજળા ગામે સરકારી ગામતળની જમીનમાં દબાણ હોવાથી ગ્રામ પંચાયત કચેરીએ 26 ઘરોને આપેલ નોટિસના અનુસંધાનમાં સરકારી જમીનના દબાણ હોવાથી ભરવાડ સમાજના મકાનો ખાલી કરાવાયા. ગ્રામ પંચાયત કચેરી દ્વારા અહીં ઊભા થયેલા પાકા મકાનો પોલીસ દબાણ બંદોબસ્ત સાથે દૂર કરાશે. તો આ શું છે સમગ્ર હકીકત જોઈએ. શહેરાના ઉજળા ગામે સરકારી ગામતળની જમીનમાં દબાણ હોવાથી ગ્રામ પંચાયત કચેરીએ 26 ઘરોને આપી હતી નોટિસ. ગામતળની 26 જેટલા પરિવારો વર્ષોથી રહી રહ્યા હતા. ગ્રામ પંચાયત કચેરીની દબાણ દૂર કરવાની નોટિસ મળતા અહીંના ભરવાડ પરિવારોમાં ઘરમાં સામાન ખાલી કરવા માંડ્યા. 26 પરિવારો ઘર વિહોણા થતાં ચિંતિત થઈ ઉઠ્યા. સોમવારના રોજ ગ્રામ પંચાયત કચેરી દ્વારા અહીં ઊભા થયેલા પાકા દબાણો પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરાશે. ગોકળપુરા ગામના માજી સરપંચની હત્યા જેવી બાબતમાં આ ભરવાડ ના ત્રણ ઈસમો દ્વારા કરવામાં આવ્યા બાદ આ વિસ્તારોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા.
તમે હતા જ ને, અમે આવ્યા ત્યારે વિચારી વિચારીને તો શબ્દો આપ.
ઉજળા ભરવાડ ફળિયું, ઉજળા પંચાયતમાં 250 માણાનો સાહેબ આ પરિવાર છે અને 26 ઘરનું કુટુંબ છે. એ બધા આ આટલા 26 ઘરમાં રહેશે સાહેબ. અમારું કાન કે અત્યારે આ ચુમાવો માથે આવ્યું, અમે હવે માલ ઢોર લઈને કાં જઈએ આટલું પબ્લિક લઈને બધું? જુઓ, અત્યારે માથે ચુમાવો આવ્યું. હવે આ બધું અમે પરિવાર 250 માણસનું બધું કઈ રહેવાનું અત્યારે? અને આ નાના નાના છોકરા, આ બધું સાહેબ આટલું ઢોર પશુપાલન અમે બધું કઈ મેલીએ અત્યારે સાહેબ? અમારી કોઈ જગ્યા નહીં બીજે. અને 7-7 દિવસથી સાહેબ અમે કોઈ ખાધું નહીં, કોઈ રાંધ્યું નહીં.
મારું હગું કોઈને
તો હવે અમે સાહેબ અત્યારે કઈ જઈએ અમે?
એક મહિનેથી અમે નથી ખાતા ભાઈ.
આવી રીતે સાહેબ ભૂલ તો સાહેબ અમારી ગમે તે થઈ ગઈ હોય.
પણ અમે આ છોકરા ક્યાં લઈને જવી ભાઈ? તો ભગવાનની દયા રાખો. બહુ ત્રાસ વધ્યો. અમે આ નાના નાના બાળકો લઈને ક્યાં જઈશું? તો અમારું માથે આવ્યું ને, હવે શું આવવાનું છે? રાતે વરસાદ આવ્યો. અમારું આ ઘાસ બધો જો પલ્લે છે. માં ઘાસ અમારા પસા ઢોરાનો ઘાસ બગડે છે 1 લાખ રૂપિયાનો. અમે શું કરવી? જવું છે અમને કોઈ હગામાં ક્યાં જવું અમારે? નથી અમારી પાસે કરું ઓઢવા લાવી તો માણા ઓઢવી, અમે માલને શું કરવી? ના નાના નાના આવડા છોકરા 3-3 મહિનાના છે ભલા. કંઈક તો અમારા પર દયા કરો તો સારું છે, નકર અમારે મરવાના દાડા છે.
શું નામ તમારું?
લીલુબેન.
અટક?
ભરવાડ.